જ્યારે સરહદ પર ગોળી ખાવાની હોય છે ને ત્યારે એ લોકો તૈયાર હોય છે. તમે એસીમાં બેઠા છો અને જ્યારે તમે ફરો છો તો એ વખતે એ સરહદ પર તૈયાર હોય છે ને ત્યારે તમે અહીંયા સૂતા છો. તો એમના પરિવારનો થોડો પણ વિચાર કરો, એમનો વિચાર કરો તમે. અને તમને શરમ આવવી જોઈએ કે એ લોકોને તો રસ્તા પર ઉતરવાનું જ ના હોય, એમના માટે એ પોતે લડે છે, તો તમને શરમ આવવી જોઈએ.
માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માગું છું કે આપ તો મૃદુ અને સરળ સ્વભાવના છો સાહેબ. આપના સ્વભાવમાં એવું ક્યાંય નથી કે લોકો નિરાશ થાય. આજે હમણાં પણ જોયું તો માજી સૈનિકો આજે રોડ ઉપર હોય. આપણા ગુજરાતની હાલત શું સાહેબ? આ નહીં ચાલે. તમે અત્યારે વાતો ખાલી તાલીમોની કરશો નહીં. તાલીમોના ભારે ખોટી ખોટી ગ્રાન્ટો ફળવાય છે. શું તાલીમોનું મહત્વ શું સાહેબ?
અને તમે અત્યારે જે ખુરશી પર બિરાજમાન છો ને એ પણ કોઈ શિક્ષકે તમને ભણાવ્યા હશે ને તો જ તમે ત્યાં બિરાજમાન છો.
તમે રૂબરૂ ત્યાં જાઓ, મુલાકાત લો અને સ્પષ્ટ કરો કે ભાઈ આ બધું શા માટે સાચું છે? આ સચિવ છે, સચિવે એમ કહ્યું છે કે ના ના આ બધું જોઈએ એમ કે અમે સંદેશ આપે છે. આ બધા વિષયો છે તો આપણો સાંસ્કૃતિક વારસો, આપણી ભારતીયતા ક્યાં ગઈ ભાઈ?
શિક્ષકોના જે વણ ઉકેલ્યા પ્રશ્નો છે એના કારણે મારી ગુણવંતી ગુજરાતનો ઇતિહાસ છે એ સ્વર્ણ અક્ષરના બદલે હવે કાળા અક્ષરે લખાય છે.
આ દેશ માટે જો જવાનો કામ કરતા હોય સરહદ ઉપર, આપણે અહીંયા બેઠેલા એમની નથી. 1947 પહેલાંનું ભારત જોઈ લો. 1947 પહેલાંનું ભારતમાં શું હતું? એ કેવી રીતે અંગ્રેજોની ગુલામી કરતા હતા? તો અત્યારે શું કરો છો તમે? અત્યારે આ ગુલામી નથી તો શું છે?
આ ભારત લોકશાહી દેશ છે ને, તો અમે લોકો દ્વારા લોકો માટે ચૂંટાયેલા મંત્રીઓ છો, તો તમે લોકોના માટે કામ કરવા બેઠા છો. તમારાથી જો કામ થતું નહીં હોય તો રાજીનામું આપીને ઘર ભેગા થઈ જાઓ.
આ બધું શું કરવા આમ તમે કરી રહ્યા છો? જો તમારે આ બધું કરવું હોય સાહેબ, તો હવે તમે બંધ જ કરી દો અભ્યાસક્રમ. છોકરાને ભણાવવા જ નહીં. પ્રાઇવેટ શાળાઓ ગણીશ, બધા લોકો ભણાવશે. પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે.
દેશમાં સ્વતંત્રતાનો પર્વ ચારે તરફ ઉજવાઈ રહ્યો છે. ઉજવણીમાં ભારતીય જનતા પાર્ટી પણ તિરંગા યાત્રા કાઢી રહી છે, ત્યારે ગાંધીનગરમાં અનોખી તિરંગા યાત્રા નીકળી કે જેઓ પોતાની માંગણીઓને લઈને બહાર આવ્યા છે. ચિત્રના શિક્ષકો છે, માજી સૈનિકો છે. આમ તો ઓપરેશન સિંદૂર વિશે આપણા પ્રધાનમંત્રી ખૂબ વાતો કરી રહ્યા છે, ત્યારે માજી સૈનિકો રાજ્યની રાજધાની ગાંધીનગરમાં તિરંગા યાત્રા કાઢી પોતાના અનામતની માંગણી માટે વ્યસ્ત છે. બીજી તરફ એ જ સ્થિતિ શિક્ષકોની છે. આપણે વાત કરીએ પહેલાં શિક્ષકો સાથે, બાદમાં વાત કરીએ કે કઈ પ્રકારે માજી સૈનિકોની માગણી છે. અત્યારે અહીંયા ઉપસ્થિત છે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને તેમની હાજરીમાં તિરંગા યાત્રા રાજ્યની રાજધાની ગાંધીનગરમાં નીકળી છે. શું છે તમારી માંગણી અને કઈ પ્રકારની તમારી રજૂઆત છે?
ગઈકાલથી ચિત્ર, સંગીત, વ્યાયામ અને કમ્પ્યુટર શિક્ષકો અનશન ઉપર ઉતર્યા છે. આજે સ્વતંત્રતા દિન હોવાને કારણે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. આપ જાણો છો કે ગુજરાતમાં છેલ્લા 15 વર્ષથી ચિત્ર, વ્યાયામ, સંગીત અને કમ્પ્યુટર શિક્ષકોની ભરતી થયેલ નથી. અમારી છેલ્લા 15 વર્ષથી માગણી છે કે ગુજરાતમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ચિત્ર, વ્યાયામ, સંગીતના શિક્ષકોની ભરતી કરો તો ગુજરાતનું શિક્ષણ ઊંચું આવશે, નહીં તો માત્ર વાતો બની રહેશે.
2009માં છેલ્લી 2% કે 5% ભરતી કરવામાં આવી હતી, ત્યાર પછી કોઈ ભરતી થઈ નથી. આજે આ શિક્ષકોને આંદોલન પર કેમ ઉતરવું પડે, કેમ અનશન ઉપર ઉતરવું પડે છે? અમારી માગણી છે કે ગુજરાત સરકારને જ્યારે અમે અમારી સરકાર માનતા હોય, અમે ગુજરાત સરકારના તમામ કાર્યક્રમોને આગળ પડીને કામ કરતા હોય ત્યારે, અને કલા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમો થતા હોય ત્યારે આવા વિષયના શિક્ષકોની ભરતી અચૂક થવી જોઈએ અને કાયમી ધોરણે ભરતી થવી જોઈએ એવી અમારી માગણી છે.
કેટલી ચિત્ર શિક્ષકોની ઘટ છે અને કેટલા ચિત્ર શિક્ષકો રાજ્યમાં નથી?
9,000થી 10,000 ચિત્ર શિક્ષકોની ઘટ છે અને આ શિક્ષકોની જો ભરતી થાય તો અત્યારે બેગલેસ જે ડે ઉજવવામાં આવે છે એમાં આ શિક્ષકો જ વધારે ઉપયોગી બને છે અને બાળકોમાં રહેલી જે જિજ્ઞાસા વૃત્તિ છે, જે કલ્પના શક્તિ છે એને બહાર લાવવાનું કામ આ વિષયના શિક્ષકો જ કરી શકશે. માટે અમારી સરકારને નમ્ર વિનંતી છે, અમે આ અનશન ઉપર ઉતરવા માગતા નથી, પણ ન છૂટકે છેલ્લા 15-15 વર્ષથી અમે જ્યારે આ કામ સરકાર પાસે માગણી કરતા હોય છતાં પણ જો સરકાર અમારી માગણી ન સ્વીકારે ત્યારે ન છૂટકે આ કાર્યક્રમ મારે ઘડવો પડ્યો છે. અને ફરી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે હજુ પણ સરકાર હકારાત્મક વલણ અપનાવી અને આવા શિક્ષકોની ભરતી કરે.
જી, અહીંયા એક બેન પણ ઉપસ્થિત છે જેમના હાથમાં પ્લેકાર્ડ છે, ઓબીસી, એસસી, એસટીને સરકારી નોકરીમાં અનામત મુજબ ભરતી કરો. તો શું તમે એવું માનો છો કે અનામતનું ફોલો નથી કરતી ગુજરાત સરકાર?
હા, તે અનામતની જે જગ્યાઓ છે એમાં પણ જે પૂરી પૂરી જો જગ્યાઓ ભરાય તો છે, ઓછા મેરિટવાળા છે ને એ લોકો પણ આવી જાય અને પૂરેપૂરી જગ્યાઓ પણ ભરાઈ જાય, બરાબર. અને આ જે માજી સૈનિકો છે એમને પણ ખરેખર ન્યાય આપવો જોઈએ. અને 15-15 વર્ષથી અમારા જે ચિત્ર શિક્ષકોની ભરતી થઈ નથી, બેગલેસ ડે લાવે છે સરકાર, તો પછી શિક્ષકો જ નહીં હોય તો બાળકોને ચિત્ર કોણ શીખવશે? સરકારને તો હું એટલું કહેવા માગું છું કે બેગલેસ દિવસ લાવો છો તો પછી આ ત્રણે ત્રણ વિષયની ભરતી કરો, ચાર વિષયની: ચિત્ર, સંગીત, વ્યાયામ અને કોમ્પ્યુટર. બેગલેસ ડે લાવો છો તો પછી બાળકોને તમે ખોટા ભરવાઓ નહીં, શિક્ષકોની ભરતી કરીને એમના જીવનમાં રંગ પૂરો. નિવૃત્ત શિક્ષકોનો જે પરિપત્ર છે 3 દિવસમાં રદ થઈ જાય છે, બનીને તરત રદ થઈ જતો હોય તો પછી અમારે બધાને 15-15 વર્ષથી આ અમારો પ્રશ્ન કેમ હલ થતો નથી, એનો જવાબ અમારે જોઈએ છીએ. અને આજે અમારી જોડે જોડાયેલા છે માજી સૈનિકો, એમનો પણ તમે વિચાર કરો કે જ્યારે સરહદ પર ગોળી ખાવાની હોય છે ને ત્યારે એ લોકો તૈયાર હોય છે. તમે એસીમાં બેઠા છો અને જ્યારે તમે ફરો છો તો એ વખતે એ સરહદ પર તૈયાર હોય છે ને ત્યારે તમે અહીંયા સૂતા છો, તો એમના પરિવારનો થોડો પણ વિચાર કરો, એમનો વિચાર કરો તમે. અને તમને શરમ આવવી જોઈએ કે એ લોકોને તો રસ્તા પર ઉતરવાનું જ ના હોય, એમના માટે એ પોતે લડે છે તો તમને શરમ આવવી જોઈએ. કારણ કે જે સૈનિક છે ને એ જ ખરેખર દેશનો હીરો છે અને શિક્ષકો છે ને એ દેશના બાળકોનું ભવિષ્યનું ઘડતર કરે છે. અને તમે અત્યારે જે ખુરશી પર બિરાજમાન છો ને એ પણ કોઈ શિક્ષકે તમને ભણાવ્યા હશે ને તો જ તમે ત્યાં બિરાજમાન છો. તો પછી આ શિક્ષકો, સૈનિકોને જે બધા અહીંયા રોડ ઉપર ઉતરે છે ને એ તમારી ઇજ્જતના ધુવાડા થાય છે. મારા ગુજરાતની ગુણવંતી ગુજરાતની સુવર્ણ અક્ષરે જે ઇતિહાસ લખાયેલો છે ને એ આ 15 વર્ષથી શિક્ષકોની ભરતી થતી નથી અને આ માજી સૈનિકોનું જે આંદોલન ચાલુ છે, શિક્ષકોના જે વણ ઉકેલ્યા પ્રશ્નો છે, એના કારણે મારી ગુણવંતી ગુજરાતનો ઇતિહાસ છે એ સ્વર્ણ અક્ષરના બદલે હવે કાળા અક્ષરે લખાય છે. તો આ બધા જે જવાબદાર તંત્ર છે, તો એ તંત્રને હવે જાગો અને જાગો અને આંખો ખોલો. હવે ભૂપેન્દ્ર દાદા એમ કહે છે કે મારે એક પણ આંદોલન જોઈએ નહીં. એ જે કહ્યું એના બીજા દિવસથી તો અહીંયા આંગણવાડી કાર્યકર, પછી માજી સૈનિકો, શિક્ષકો, અનામત, ચિત્ર, વ્યાયામ, કોમ્પ્યુટર બધાનું આંદોલન અહીંયા છે. તો પછી આ મંત્રીઓ શું કરે છે? તમે મુખ્યમંત્રીની વાત જો સાંભળતા ના હોય તો પછી તમને મંત્રીમંડળ પર રહેવાનો કોઈ અધિકાર નથી. આ ભારત લોકશાહી દેશ છે ને, તો અમે લોકો દ્વારા લોકો માટે ચૂંટાયેલા મંત્રીઓ છો, તો તમે લોકોના માટે કામ કરવા બેઠા છો. તમારાથી જો કામ થતું નહીં હોય તો રાજીનામું આપીને ઘર ભેગા થઈ જાઓ, નહીં તો અમારો અહીંયા તત્કાલ અમે અનશન પર બેઠા છીએ. જ્યાં સુધી અમારો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અહીંથી અમે ઊભા થવાના નથી. તો તમારાથી કામ થતું ના હોય તો પછી તમે ખુરશીમાંથી ઊભા થઈને રાજીનામું આપી દો, અથવા તો તત્કાલ અમારી ભરતી થવી જોઈએ અને અમારો નિર્ણય જલ્દીથી જલ્દી આવવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જી, એટલે મહિલા આક્રોશિત થયા છે રાજ્યની સરકાર પર, કારણ કે તેમનું કહેવું છે કે ચિત્રના શિક્ષકો, વ્યાયામના શિક્ષકોની જે આંદોલન ચાલે છે એની સાથે સાથે એક અહીંયા આંદોલન ચાલે છે માજી સૈનિકોનું. જ્યારે આપણે રાષ્ટ્રનું ગૌરવ લઈએ છીએ, જ્યારે આપણા રાષ્ટ્રના નામનું આટલું ગૌરવ લેતા હોઈએ અને સૈનિકોના કારણે આપણા રાષ્ટ્રનું આટલું માથું ઊંચકીને ફરતા હોઈએ, ત્યારે માજી સૈનિકો અહીંયા આંદોલન કરી રહ્યા છે કે અમારી અનામતનું હનન થઈ રહ્યું છે. એમની સાથે પણ આપણે વાત કરીએ, શું છે માજી સૈનિકોના જે પ્રશ્નો છે અને શું સ્થિતિ છે?
માજી સૈનિકો અત્યારે અહીંયા આપણે આ 19મો દિવસ થયો, અહીંયા સત્યાગ્રહ છાવણીથી અમે બેઠા છીએ. અમારો મુખ્ય પ્રશ્ન છે કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે અમારી અનામત છે, જે એમ કે ક્લાસ 1માં અને 2માં 1%, ક્લાસ 3માં 10% અને ક્લાસ 4માં 20%, એનું ચુસ્તપણે સરકાર તરફથી પાલન થઈ નહીં થયું. એના માટે અમે અહીંયા સત્યાગ્રહ આંદોલન પર બેઠા છીએ.
તમને લાગે છે કે માજી સૈનિકોને અહીંયા આંદોલન પર બેસવું પડે એ યોગ્ય કહેવાય?
એ તો બિલકુલ યોગ્ય કહેવાય નહીં, પણ એનો હવે અમલવારી જે અમારા નિયમો છે એનો ચુસ્તપણે અમલ થતો નથી, એના કારણે અત્યારે અમારે અહીંયા બેસવું પડે છે.
જી, તમને શું લાગે છે? કારણ કે મોદી સાહેબ તો ઘણી વખત સૈનિકોની વચ્ચે જાય છે અને હમણાં તો ઓપરેશન સિંદૂરની ચારે તરફ બોલબાલા છે. આજે પ્રધાનમંત્રી એ વાતને યાદ પણ કરે છે, ગૌરવ લેતા હતા લાલ કિલ્લાની પ્રાચીર પરથી પોતાના ભાષણ દરમિયાન. તો તમને શું લાગે છે આ બાબતે? લાગે છે એમનું વલણ યોગ્ય છે?
એમનું વલણ તો યોગ્ય છે એ તો મને ખબર નથી સાહેબનું, પણ આજે જ્યારે અમે એમના હોમ ગૃહની અંદર પ્રધાનમંત્રી અને આપણા માન્ય ગૃહમંત્રી અમિત શાહના જે હોમ સ્ટેટ કહેવાય કે જેના થકી એવડા મોટા છે અને આજે ગમે ત્યાં જાય તો એમ કે શું ગુજરાતનું મતલબ નામ ગૌરવ કરે છે. પણ છેલ્લે આપણા ગૃહમંત્રીએ પણ કીધું હતું કે તમે જાઓ, આપણા સૈનિકો કેટલા -43 ડિગ્રીએ પણ સરહદ ઉપર રહે છે, તેમની પરિસ્થિતિ જુઓ. પણ એમને એ નથી ખબર પડતી કે આજે ગુજરાતની અંદર માજી સૈનિકો છેલ્લા 19 દિવસથી આજે અમે અનામત ઓપરેશન કરેલું છે, જેમ અનામત સિંદૂર પણ અમે જ કર્યું હતું, એ કોઈ ઓપરેશન કર્યું હતું એ પણ અમારા સૈનિકો દ્વારા જ કર્યું, પણ એની વાહવાહી ક્યાંક સરકાર લઈ જાય છે તો ભલે લઈ જાય, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમારા જ્યારે અમારા ઉપર છે ત્યારે સરકાર અમારી તરફ જોતી નથી કે ભાઈ માજી સૈનિકો, આ સરકારને શરમ આવી જોઈએ. આજે અમને શરમ આવે છે. ફૂટપાથ ઉપર આજે અમે 19 દિવસથી છેલ્લા છૂતા છીએ. આજે આપણો સ્વતંત્ર દિવસ છે, જે આજે કેસરી રંગ, જેનો આપણે ઉપર કેસરી રંગ છે, જે સેનાનો એક બિરુદ છે, અને એ જ સૈનિકો આજે રોડ ઉપર છે, તો સરકારને, આ ગુજરાત સરકારને શરમ આવી જોઈએ. છેલ્લા 1.5 મહિનાથી અમે એમને ટાઈમ આપીએ છીએ, તો ક્યાં તો 1.5 મહિનાથી છેલ્લા એ કહે છે કે ભાઈ હું કે આને મળો તેને મળો. અમે એક ખો ખો રમત જેમ ચાલતી હોય આપણે સચિવાલયની અંદર તેમ ચાલે છે, તો કોઈ એનું નિરાકરણ હજી સુધી આવ્યું નથી. અને હજી પણ અમે બેઠકો ચાલુ છે અમારી, તો તે કહે છે નિરાકરણ આવશે, થોડોક ટાઈમ આપો, પણ કેટલો ટાઈમ? આમાં કોઈ એમને એક્સ્ટ્રા તો કરવાનું જ નથી. આમાં ખાલી ઓનલી ફોર એમને જે જીઆર છે એનું પાલન ચુસ્તપણે પાલન કરવાનું છે. અને જે આ લઘુત્તમ લાયકી જે 40% રાખી છે, એ સરકાર એમ વિચારે છે કે એક છોકરો અને બાપ, મતલબ છોકરાની ઉંમર 20 વર્ષ અને અમારી 40 વર્ષ, આજે માજી સૈનિક અમે દેશની રક્ષા કરીને આવ્યા છીએ, તો કે બેને સેમ ટુ સેમ એક્ઝામમાં માર્ક્સ આવજો, તો એ ઇમ્પોસિબલ છે, એ પોસિબલ નથી. તો સરકારને વિચારવું જોઈએ. અને અમે બીજું કાંઈ નથી માંગતા, જે અમારી માંગ છે જે 10% વર્ગ 3માં, વર્ગ 1 2માં 1% અને વર્ગ 4માં 20%. હવે વર્ગ 4 તો સરકારે કાઢી જ નાખી છે, વર્ગ 4 એ પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે. તો સરકારને અમે તે પણ કહેવા માંગીએ છીએ, જે અમારી વર્ગ 4ની અંદર જે 10-20% હતી તે અમને વર્ગ 3માં પણ હવે 20% પ્લસ કરી અને 30% આપવા વિનંતી.
જી, તમને એવું લાગે છે કે તમે પોતાના શૌર્ય અને સાહસથી ઇન્ડિયન આર્મી જે કામ કરતી હોય છે દેશની રક્ષા માટે, ત્યારે તમારી વાહવાહી થાય છે, પરંતુ જ્યારે તમારો કાર્યકાળ પૂરો થાય છે, રિટાયર થાવ છો, ત્યારબાદ તમારી અવહેલના કે અવગણના થતી હોય?
બસ. હા, આજે અમને ચોક્કસ લાગે છે કે જ્યારે અમે સરહદ ઉપર હતા ત્યારે અમને લાગતું હતું કે જે અમારી વાતચીત થતી હતી માજી સૈનિકોની કે અને કોઈ બી ના હતા, એક સેનાની ઉપર હું તિરંગા યાત્રા કાઢીને એક સેનાની ઉપર આમનું રાજકારણ કરે છે, તો હું એમને કહેવા માંગુ છું કે સેનાની ઉપર તમે રાજકારણ ન કરો. રાજકારણના ઘણા બધા પ્લેટફોર્મ છે, તમારે રાજકારણ કરવું હોય તો તે પ્લેટફોર્મ ઉપર કરો. તો આજે અમને શરમ આવે છે, જે અમે નોકરી કરીને આવ્યા કહેવાય નહીં, પણ અમને એમ લાગે છે કે માજી સૈનિક જે અમે હું કોઈ J&K ILT 2 Assam જ્યાં વિકમ પરિસ્થિતિની અંદર અમે કાપીને આવ્યા છીએ, તેમ છતાં અમારે જો રોડ ઉપર બેસવું પડે, ફૂટપાથ ઉપર સૂવું પડે, તો આનાથી મોટી શરમની વાત કોઈ ન કહેવાય રાજ્ય સરકાર માટે ખાસ કરીને.
જી જી. તો આપણા રાજ્યના શિક્ષકો હતા, આપણા માજી સૈનિકો હતા કે જેઓ સેનામાં ફરજ બજાવીને બેઠા છે. આપણે સેનાનું જેટલું ગૌરવ લઈએ છીએ ત્યારે સેનાના ગૌરવના સાથે સાથે આપણે એ પણ જોવું જોઈએ કે એ સૈનિકોનું બાદમાં શું થાય છે, કારણ કે આ કોઈ કેરી નથી કે એમને ચૂસી અને ગોટલી ફેંકી દઈએ. જેમણે પોતાના શૌર્ય અને સાહસથી આ દેશની રક્ષા માટે પોતાના બલિદાનો આપ્યા છે, એમની સાથે અત્યારે આ થઈ રહ્યું છે એવું એમનું કહેવું છે. આપણે શું કહેવા માંગો છો? હજુ કંઈક કહેવા માંગો?
અને આજથી અમે, આજ 19મો દિવસ છે, આજથી અમે અમારા 5 માજી સૈનિક પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ, જ્યાં સુધી અમારી સરકાર માંગણી પૂરી ન કરે, અમને હાથમાં પરિપત્ર ન આપે ત્યાં સુધી. અને આગળ 19 તારીખે અમારે મહારેલીનું આયોજન છે, તો તે પણ અમે સરકારને કહેવા માંગીએ છીએ કે જે આયોજન અમારી મહારેલીનું આયોજન છે તેના પહેલાં અમને અમારો હાથમાં જે પરિપત્ર છે તમે આપી દો. અમે એમને સરકારને વિનંતી કરી છે અને સરકારને આગ્રહ રાખી છે કે આ અમારું કાર્ય પૂરું કરશે.
મહારેલી ક્યાંથી નીકળશે, ક્યાં પૂરી થશે, કેટલા લોકો જોડાશે, એના વિશે કંઈ વિગત?
મહારેલી અહીંયા આપણે સત્યાગ્રહ છાવણીથી ચાલુ થઈને ગ3 થઈ અને વિધાનસભા અને ત્યાંથી પછી ચ રોડ પકડી અને સીધા અમે ત્યાં કમલમમાં જઈશું અને ત્યાંથી પછી રાયસણ થઈને રિટર્ન આવીશું.
અચ્છા, કમલમ પર જવાનો મતલબ શું? કારણ કે સરકાર તો અહીંયા વિધાનસભામાં સચિવાલય.
સરકાર વિધાનસભામાં જવાની જરૂર, સાચી વાત છે સાહેબ, પરંતુ જે તે અમારા નિર્ણયકર્તાઓ છે એમનું કહેવું એવું છે કે છેક ત્યાં સુધી આ રેલીનો પડઘો પડવો જોઈએ એમ.
અચ્છા, એટલે તમને લાગે છે કે કમલમ સુધી તમે જઈશો તો પડઘો પડશે?
એવું વિચારી રહ્યા છે આ પણ અમારા જે વિચાર કરતા રહે.
અચ્છા, ખેર તો આ સ્થિતિ ગુજરાત રાજ્યની છે જે જી.
એનઈપી લઈ લે.
અચ્છા, હજી એનઈપીનો પણ અહીંયા પ્રશ્ન છે. અહીંયા એટલે આંદોલનનું એક આખે આખું બજાર ભરાયું છે gandhinagarમાં, એટલે આંદોલન કોનું કયું ચાલે છે, કઈ માગણી છે એમના વિશે. તો હવે એનઈપી વિશે પણ વાત કરી લઈએ. આ રાજ્યની સ્થિતિનો મોટો મોટો ચિતાર તમને મળશે કે આ રાજ્યમાં શું ચાલી રહ્યું છે. કારણ કે ભૂપેન્દ્ર દાદા ખૂબ એવું કહેતા હોય છે કે તેઓ નાગરિકો માટે, હિત માટે દાદા ભગવાનના સેવક બની અને જેમ કામ કરતા હોય એમ અહીંયા પણ તેઓ નાગરિકોને ભગવાન માની કામ કરે છે. અહીંયા એજન્ડા નથી, આ બધા આંદોલન છે. એટલે દાદા, આ તમે ધ્યાનથી સાંભળજો. શું છે આપનો ઇસ્યુ?
નમસ્કાર. NEP 2020 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સરકારે જે લાગુ પડી અને એનો અમલવારી પણ કરે છે, એમાં પ્રકરણ 4ની અંદર એનઈપીની અંદર સ્પષ્ટ લખેલું છે કે આ જે કોઈ પણ વિષય છે ગૌણ નથી, એવું સરકાર જ કહે છે. એવા વિડીયો પણ સરકાર બહાર પાડે છે. એટલે જે કે ચિત્ર હોય, સંગીત હોય, વ્યાયામ હોય, કોમ્પ્યુટર હોય, આ બધા વિષયો એ સરખા જ છે. જે ગણિત ભણાવો એમ ચિત્ર ભણાવવાનું છે. ચિત્ર વિષય સાથે હોય કે વ્યાયામ વિષય સાથે હોય, આ જે કોર્સ જ્યારે પણ ભણ્યા હોય જે તે ઉમેદવારો અહીંયા જે ઊભેલા છે બધાએ, તો એમાં એ એકલું ફક્ત ચિત્ર નથી ભણ્યા, એમની સાથે ગણિત વિષય એમને સરસ રીતે ભણેલા છે. મારા ગણિતમાં હાઈએસ્ટ માર્ક છે એમ કે ભાઈ જ્યારે 50 માર્ક્સની પરીક્ષા લેવાની હોય ત્યારે 50માંથી 49 માર્ક્સ, એટલે એ ગણિત વિષય સ્પષ્ટ રીતે ભણેલા છે. પર્યાવરણ, અંગ્રેજી વિષય છે, શિક્ષણશાસ્ત્ર છે, ગુજરાતી વિષય છે, એકલું ચિત્ર નથી. એટલે સરકાર સામે કોઈપણ જાતે ડિબેટ થતી હોય ને ત્યારે સરકારના જે કોઈ હોય, જે કાર્યકર્તાઓ હોય, એ ફક્ત ચિત્ર વિષય હોય કે બીજા સંગીત વિષયને નકારી નાખે છે કે આ ફક્ત એટલું જ ભણાવી શકશે. પણ એનઈપીની અંદર સ્પષ્ટ ઉલ્લેખ થયો છે, પ્રકરણ 4ની અંદર તમે ખુદ લખેલું છે, અને આ એનઈપી અમલવારી કરવાની હોય ને અમલવારી શરૂ પણ કરી દીધી છે, તો શા માટે આ શિક્ષકોની કાયમી ભરતી નહીં? અંશકાલીન શબ્દ સાહેબ, અંશકાલીન શબ્દ એટલે 9,000 રૂપિયા માત્ર 7 મહિનાની નોકરી, એમાં પૂરેપૂરો પગાર મળે નહીં, 6 મહિને પગાર થાય, 9,000 કોઈને પૂરેપૂરો આવતો નહીં, 6-7 હજાર રૂપિયા મહત્તમ પગાર આવે છે. અને એમાં પણ પગાર કેન્દ્ર શાળાઓ, જે પગાર કેન્દ્ર જેટલી શાળાઓ છે એના વિભાગની અંદર જેટલી 5-7 શાળાઓ આવતી હોય એ શિક્ષકને 10, 7 કે 8 શાળાઓમાં ફરવું પડે છે. તાસના 50 રૂપિયા એને મળે છે સાહેબ, શરમજનક વાત કહેવાય. એ કડિયા કામ હોય કે શાકભાજીની લારી ઉપર પણ કોઈ કાર્યકર્તા કામ કરતો હોય ને તો પણ આપણે જોઈએ છે કે એને દિવસના 600, 700, 800, 1000 રૂપિયા મળે છે. તો એનાથી પણ આ શિક્ષકોને નીચા ગણ્યા છે. જે બાળકોના જીવનની અંદર રંગો ભરે છે, જે બાળકોના જીવનની અંદર ઉમંગ ભરે છે, ઉત્સાહ ભરે છે, બાળકોની જે કહેવાય કે અંદર રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવવાનું કામ આ શિક્ષકો કરી શકે છે. હમણાં હાલ સાહેબે પણ વાત કરી કે કલા મહાકુંભ હોય, કલા ઉત્સવ હોય, યુવા મહોત્સવ હોય કે એવા જુદા જુદા ખેલ મહાકુંભ જેવા કાર્યક્રમો હોય, આ બધા કાર્યક્રમો થકી સરકાર શું સંદેશ આપે છે બીજા અન્ય રાજ્યોને કે અમારા રાજ્યમાં જોરદાર ચાલે છે? સાહેબ, જોરદાર કંઈ ચાલતું નથી. સત્ય એ છે કે જ્યારે પણ આવા જે મેળાઓ થતા હોય કે એવી સ્પર્ધાઓ થતી હોય ત્યારે કોઈ પ્રકારના આ ચિત્ર શિક્ષકો હોતા નથી. ટેમ્પરરી બહારથી ઉઠાઈને લાવે છે, એ લોકો નિર્ણય કરે છે. બાળકોનું ભવિષ્ય શું? શિક્ષણની વાતો કરીએ છીએ, શિક્ષણની ગુણવત્તાની વાતો હોય ત્યારે તો એમ કહેવાય કે વર્ગ દીઠ શિક્ષકોની ફાળવણી હોવી જોઈએ, વર્ગ દીઠ શિક્ષકો હોવા જોઈએ, ધોરણ પ્રમાણે શિક્ષકો હોવા જોઈએ, તો એ શિક્ષક બાળકને સરસ રીતે એનું સર્વાંગીણ મૂલ્યાંકન કરી શકશે. સર્વાંગીણ વિકાસની વાત હોય, સર્વાંગીણ મૂલ્યાંકનની વાત હોય, સરકાર પાઠ્યપુસ્તકો છાપતી હોય, આ NEP 2020 લાવ્યું છે ભાઈ. NEP 2020 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સમગ્ર દેશની અંદર જ્યારે ચાલતી હોય, અન્ય રાજ્યોમાં કાયમી ધોરણે, હમણાં રાજસ્થાનમાં પણ કાયમી ધોરણે આ ચિત્ર શિક્ષકો, વ્યાયામ શિક્ષકોની ભરતી કરી, છતાં આ ભરતીની અંદર ગુજરાતની અંદર કોઈને આંખ જ નથી ખુલતી એમ, અને કાન જ નહીં, બરાબર બહેરા કાન થઈ ગયા છે ગુજરાતની સરકાર.
ગુજરાતમાં શિક્ષણ અને શિક્ષકોની સ્થિતિ અંગે શું માનો છો તમે?
ગુજરાતમાં શિક્ષણ એવું કહેવાય કે સરકારી શાળાઓનું શિક્ષણ સાહેબ ખૂબ જ નીચું છે. અત્યારે હાલ જો પ્રાઇવેટ શાળાઓ અને ગ્રાન્ટેડ શાળાઓ સારી ન હોય તો સરકારી શાળાઓમાં શિક્ષકો ક્વોલિફાઈડ છે, નો ડાઉટ, આપણે એમને હું વિરોધ કરતો નથી, શિક્ષકો સારા છે, ગુણવત્તાયુક્ત શિક્ષકો છે, પણ જે બાળકોને મળવું જોઈએ એવી ક્વોલિટી ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. કારણ કે અસંખ્ય જવાબદારી કહેવાય કે એટલા બધા કાગળિયા કામ, ઓનલાઈન હાજરીથી લઈને બધું યુડાયસ પ્લસ કો કે શિષ્યવૃત્તિનું કામ પણ અત્યારે જટિલ કર્યું છે, ઓનલાઈન બધા ડોક્યુમેન્ટ કરવાના હોય છે ત્યારે બાળકોને શિષ્યવૃત્તિ મળે છે.
બસો ભરવાની જવાબદારીઓ અલગથી.
હા, પાછી બસો ભરવાની. સીઈટીની પરીક્ષાઓ લઈ અને સરકારે એમ કહેવાય કે સરકારી શિક્ષણને ખતમ કરી નાખ્યું છે. સરકારી શિક્ષકો પણ અમારી સાથે હોવા જોઈએ, કારણ કે જો સીઈટીની પરીક્ષાઓ લઈને જ્ઞાન શક્તિ રેસિડેન્ટ સ્કૂલો ખોલતા હોય, સરકાર એમને વર્ષની પ્રતિ બાળક દીઠ 60-60 હજાર રૂપિયા ગ્રાન્ટ આપતી હોય, દર વર્ષે એમાં 7%નો વધારો કરતી હોય, શું આ શિક્ષણ યોગ્ય છે? જે લોકોએ ખરેખર શિક્ષણ મેળવ્યું છે, જે લોકો આ વિષય સાથે સંકળાયેલા છે, જે લોકો બાળકોમાં રંગો ભરવાની વાતો કરે છે, ઉમંગ ભરવાની વાતો કરે છે, કેટલીય રજૂઆતો આ વર્ષે તમામ સંઘોએ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ હોય, કલા શિક્ષક સંઘ હોય, વ્યાયામ શિક્ષક સંઘ હોય કે ગુજરાત ચિત્ર શિક્ષક સંઘ હોય કે અન્ય સંઘ જે હોય, નામી અનામી તમામ સંઘોએ આ વિષયની સ્પષ્ટ રજૂઆતો કરી હતી. અને 23 તારીખે સાહેબ, મારા સાહેબ, 23 જુલાઈના રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઉપર આ બધા જ પ્રમુખ અને મંત્રીને બોલાવ્યા હતા અને ત્યારે આ નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ આ બધાનું શું કરવાનું એમ. તો સરકારી જે પડતર પ્રશ્નો હતા એના નિકાલ અંગેની પણ વાતો હતી. જે લોકોની ભરતી થઈ નથી એ ભરતી પણ એનઈપી પ્રમાણે કાયમી ધોરણે સીધી ભરતીની વાત છે સાહેબ. સીધી ભરતીની વાત કાયમી ધોરણે થતી હોય, ઉમેદવારો ચિત્રના હોય, સંગીતના હોય, વ્યાયામના હોય કે કોઈ પણ હોય, જ્યારે માધ્યમિકની અંદર ટેટની પરીક્ષા સાહેબ લેવાઈ, હું આજે એ પણ ના ભૂલું કે સરકારે જો આ શિક્ષકો સાથે મજાક કરી છે સાહેબ. પ્રાથમિક લેવલે પરીક્ષા લીધી નથી એટલે સીધી ભરતી અત્યારે હાલ અંશકાલીનમાં કરે છે, પીએમસીમાં કરે છે, એટલે બાલવાટિકાથી લઈ અને આઠમા ધોરણ સુધી આ શિક્ષકોની સીધી ભરતી કરવામાં આવે, એ લોકોને ન્યાય મળે. સાથે સાથે એમ કહેવાય કે જે મેં ટેટની વાત કરીને 9થી 12ની અંદર આ પરીક્ષા લઈ અને સરકારે માત્ર ને માત્ર 2 જગ્યાઓ સાહેબ, આ સરકારની કૂટનીતિ જુઓ, સરકારે શું કર્યું સાહેબ? બે શિક્ષણ વિભાગ, સરકાર મતલબ શિક્ષણ વિભાગ, શિક્ષણ વિભાગ આખા ગુજરાત રાજ્યમાં બે જ જગ્યાઓ હોય, એ શિક્ષક કેવી રીતે બાળકોને આ વિષય શીખવશે? જ્યારે પણ વિષય શીખવવાની વાતો આવે, જ્યારે પણ ઉમેદવારોની રજૂઆતોની વાતો આવે, આંદોલન પરની વાતો આવે, આ બધું કરવાની વાતો સાહેબ આવે, ત્યારે અહીંયા બેસવા દેવામાં ના આવે સાહેબ. અમુક લોકો જોડે ભાડા નથી હોતા, અહીંયા આવવા માટે ભાડાના પૈસા નથી હોતા. એ શિક્ષકોએ પોતાની જમીનો ગીરવે મૂકી મૂકીને, અમુક લોકોએ તો પોતાના દાગીના ગીરવે મૂકી મૂકીને આ પોતાના બાળકોને આ કોર્સ કરાવ્યો છે સાહેબ. આ ટીચર ડિપ્લોમા, સરકારે જેમ પીટીસીની જેમ વાત કરી ને, મેં પીટીસીનું ડીએલએડ નામ કરી નાખ્યું. ડિપ્લોમા કોર્સિસ જેટલા હોય ને એ બધા જ લોકોને 2 વર્ષના કોર્સ હોય અને આ 2 વર્ષના કોર્સને માન્યતા મળેલી છે એનસીઆરટી દ્વારા અને એનસીટીનું પ્રમાણપત્ર પણ ભોપાલથી મળેલું છે. આ સ્પષ્ટ છે. આજે ગુજરાત કલા વ્યાયામના સંઘના પ્રમુખ છે એ પણ વધુ જાણતા હશે મારા કરતાં, પણ હું એક સરકારને કહેવા માગું છું, એટલે શિક્ષણ વિભાગને કહેવા માગું છું, માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માગું છું કે આપ તો મૃદુ અને સરળ સ્વભાવના છો સાહેબ. આપના સ્વભાવમાં એવું ક્યાંય નથી કે લોકો નિરાશ થાય. આજે હમણાં પણ જોયું તો માજી સૈનિકો આજે રોડ ઉપર હોય. આપણા ગુજરાતની હાલત શું સાહેબ? આ નહીં ચાલે. તમારે ગમે તે કરીને જો આ શાસનની અંદર શાસન કરવું હશે, આ ગુજરાતમાં જે ચૂંટાયેલા જેટલા પણ લોકો છે એ જ્યારે પણ ચૂંટણીનો શબ્દ આવે ત્યારે મોટી મોટી વાતો કરવાથી કંઈ ના થાય સાહેબ. આજે રોડ રસ્તાઓની વાતો કરો તો પણ ક્યાં બધાએ પૂરેપૂરું થયું છે. અને વિકાસની વાત જ્યારે વિકાસની વાત આવે ત્યારે વિકાસની વાતો તો મોટી મોટી આપણે કરીએ છીએ, પણ સાચી દિશાની અંદર જે વિકાસ થવો જોઈએ, જે બાળકોને, હું તો એમ માનું છું કે સંખ્યા આધારિત ભરતી નહીં, આમાં તમામ સરકારી શિક્ષકો પણ આ વિરોધ ઉઠાવવો જોઈએ, પ્રશ્ન ઉઠાવવો જોઈએ. સંખ્યા આધારિત ભરતી ના હોવી જોઈએ, ધોરણ આધારિત ભરતી હોવી જોઈએ સાહેબ. બાળકના શિક્ષણ તમે આજે એક શાળાની અંદર 1 કે 2 શિક્ષકો હોય, આજે એક શાળાની અંદર 1 કે 2 શિક્ષકો હોય, 1થી 8 ધોરણ ચાલતા હોય, ત્યારે આ શિક્ષિકાબેન 1થી 5 ધોરણ સંભાળે, આ શિક્ષક ભાઈ 6થી 8 ધોરણ સંભાળે. સાહેબ બધા વિષયો ચલાવશે કેવી રીતે? તમે વાતો ગુણવત્તાની વાતો કરો છો અને ગુણોત્સવ ઉજવો છો, પ્રવેશોત્સવ ઉજવો છો, આ બધું સરકાર ખૂબ સુંદર રીતે ઉજવે છે. કલા મહાકુંભ પાછળ કે જે કલા ઉત્સવ હોય બધા પાસે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફળવાય છે.
આ બધાની ચિત્રપોથી પણ બહાર પડે. અહીંયા જો હોય તો કોઈ મને આપો. ચિત્રપોથી છે, પાઠ્યપુસ્તકો છે, સર્વાંગીણ વિકાસની જે વાતો છે, આ બધું લઈને અમે જ્યારે બેઠા છીએ, અમારો પ્રશ્ન એક જ છે સાહેબ, જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે કહ્યું છે ને એ ખરેખર સાચી છે. શિક્ષણ નીતિને હું માનું છું. શિક્ષણ નીતિમાં જો હોત તો આ બધો વિષય ના હોત. એમાં તમે મારી સામે જોઈ રહ્યા છો કે આ ધોરણ 1 બાલવાટિકા પણ આવું છે, આવું સર્વાંગીણ વિકાસનું પુસ્તક પણ છે જો અહીંયા પડ્યું છે. તો 1થી 8 ધોરણનું આ પણ છે અને 12મા ધોરણ સુધી આ બધા વિષયો ચાલે છે. તમે એમ ખબર છે કે પ્રાથમિક ધોરણમાં પણ પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા સરકાર લેશે, એનો પણ ટાઈમ ટેબલ બહાર પાડ્યો છે. એવી રીતે એમ કહેવાય કે માધ્યમિક ચિત્રકામ પરીક્ષા પણ સરકાર બહાર પાડે છે. આ બધી હું ચિત્રની એકલાની વાત નથી કરતો, પણ બધા વિષયોની સાથે છે કે ભાઈ આમાં તમે સાહેબ સ્પષ્ટ ઉલ્લેખ કરો છો શારીરિક શિક્ષણ, સંગીત અને ચિત્રકામ. આ શું કરવાનું? ખાલી પુસ્તકો છાપી દેવાના? આનાથી પૂરું થઈ ગયું સરકારનું? નહીં ચાલે સાહેબ. શિક્ષણ વિભાગે જાગવું પડશે, બાળકોના હિત માટે જાગવું પડશે, સર્વાંગીણ વિકાસ માટે જાગવું પડશે. કારણ કે આમાં જ લખ્યું છે સર્વાંગીણ શિક્ષણ, અને એના અંદર સાહેબ તમારા બધા સહીઓ છે. આમાં હું ક્યાં ખોટું બોલું? ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળે આ પુસ્તક છાપેલા છે, એમાં બધા નિયામકને બધાની જે વાતો છે એ બધી કરવામાં આવેલી છે. આ બધું જ તમે જોઈ શકો છો કે ભાઈ આ બધું તમે જ્યારે બહાર પાડો છો ત્યારે ખાલી ખાલી નથી. તમે આ બધા આટલા બધા લોકો પ્રેરણા લે છે, માર્ગદર્શન કરે, સંકલન, સંપાદન, ચિત્રાંકન, અને તમે એમ કહો કે સ્ટેટ પ્રોજેક્ટર, સમગ્ર શિક્ષા, એ લોકો તો બધી વાતો કરે છે કે ભાઈ આ બધું તો આપણે જરૂરી છે, બાળકના વિકાસ માટે જરૂરી છે, બાળકના વિકાસ માટે. એટલા માટે હું કહું છું કે માટીમાંથી મૂર્તિ બનાવી હોય તો કોણ બનાવે? બાળકો બનાવશે, પણ ક્યારે બનાવશે? એમાં ચિત્રના, સંગીત, વ્યાયામના શિક્ષકો હશે તો બનાવશે, એ વિષયના નિપુણ શિક્ષકો હશે. તમે અત્યારે વાતો ખાલી તાલીમોની કરશો નહીં. તાલીમોના ભારે ખોટી ખોટી ગ્રાન્ટો ફળવાય છે. શું તાલીમોનું મહત્ત્વ શું સાહેબ? તાલીમોમાં જઈને બધા આવતા રહે છે, એનું શું તમે મહત્ત્વ શું છે? તાલીમ કરવી જોઈએ, પણ એના સામે પરિણામ પણ હોવું જોઈએ. એટલે ગુણોત્સવની વાતો ખાલી કરવાથી ન થાય, ઓન પેપર ઉપર બતાવવાથી ના થાય, ઓનલાઈન હાજરી બતાવવાથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર કે આ શાળાની હાજરી હજી ભરાઈ નથી એનાથી કશું થવાનું નથી. તમે રૂબરૂ ત્યાં જાઓ, મુલાકાત લો અને સ્પષ્ટ કરો કે ભાઈ આ બધું શા માટે સાચું છે. આ સચિવ છે, સચિવે એમ કહ્યું છે કે ના ના આ બધું જોઈએ, એમ કે અમે સંદેશ આપે છે. આ બધા વિષયો છે તો આપણો સાંસ્કૃતિક વારસો, આપણી ભારતીયતા ક્યાં ગઈ ભાઈ? આજે રાષ્ટ્રીય પર્વ છે, આજે મને કહેવાનું મન થાય, આજે આ દેશ માટે જ્યારે મરી મટવાનું હોય ત્યારે જવાનો મરી મટે છે સાહેબ. એ લોકોને આજે આ ઉપર બેસવાનું આવે, મરી જવું પડે સાહેબ, ઢાંકણી પાણી લઈને મરી જવું પડે. આ દેશ માટે જો જવાનો કામ કરતા હોય સરહદ ઉપર, આપણે અહીંયા બેઠેલા એમની નથી. 1947 પહેલાંનું ભારત જોઈ લો, 1947 પહેલાંનું ભારતમાં શું હતું, એ કેવી રીતે અંગ્રેજોની ગુલામી કરતા હતા? તો અત્યારે શું કરો છો તમે? અત્યારે આ ગુલામી નથી તો શું છે? આ બધા લોકો અનામત બચાવો આંદોલન કરવાનું હોય, ચિત્ર શિક્ષકની કાયમી ભરતી કરો, મહાઅનશન આંદોલન, વિદ્યા સહાયકની ભરતીની અંદર ગોટાળા, આ બધું શું કરવા આમ તમે કરી રહ્યા છો? જો તમારે આ બધું કરવું હોય સાહેબ તો હવે તમે બંધ જ કરી દો અભ્યાસક્રમ, છોકરાને ભણાવવા જ નહીં. પ્રાઇવેટ શાળાઓ ગણીશ, બધા લોકો ભણાવશે, પ્રાઇવેટીકરણ કરી નાખ્યું છે, નકરું પ્રાઇવેટ કરીને. અત્યારે ગુજરાત રાજ્યની અંદર એમ કહેવાય કે ભાઈ આ ટીચર ડિપ્લોમાની કુલ મળીને 5 શાળાઓ કોલેજો ચાલુ છે, એમાં 3 છે ફાઇન આર્ટ્સની છે અને 2 એટીડી કોલેજો છે.
બાળકો અભ્યાસ કરે છે 15-20, કારણ કે ભરતી થતી નથી એટલે આ બાળકો અભ્યાસ કરવાના છે, પણ ઓછી સંખ્યાની અંદર અભ્યાસ કરે છે. સાહેબ, આ બધું અભ્યાસ કરીને કરવાનું, આમને સાથે બાળકોના જીવનમાં રંગો ભરવાની વાત, આ તો બધા અંદરના બધા કહેવાય ને કે બધી વેદનાઓ હું ઠાલવી રહ્યો છું. કેટલાક 15-15 વર્ષથી સરકાર અંશકાલીન શબ્દ, તમે પાર્ટ ટાઈમ છો એટલે તાર કોલેજમાં પાર્ટ ટાઈમ ના હોય, વિધાનસભામાં મંત્રીઓ પાર્ટ ટાઈમ ના હોય કે ભાઈ ખાલી એક જ દિવસે શિક્ષણ મંત્રી બનવાનું વર્ષમાં, બીજા દિવસે બીજો શિક્ષણ મંત્રી, શું આવું ના થાય? શું શિક્ષણ, આવી શિક્ષણ વ્યવસ્થા ચલાવશો તમે? હમણાં પેલા સાહેબે વાત કરે ઉમેશભાઈ મકવાણાએ કે ભાઈ ગુજરાતમાં આપણે 14મો ક્રમ છે આ શિક્ષણની અંદર. શિક્ષણ આવું કથરેલું શિક્ષણ આપણું. શિક્ષણની વાતો ખાલી ઓન પેપર ઉપર ના જોવો સાહેબ, તમે હકીકતની અંદર એકલી સરકારી શાળાનું રિઝલ્ટ જોઈ લો, ઓન પેપર ઉપર નહીં. બાળકોને લખતા આવડતું નથી અત્યારે, કારણ કે શિક્ષકો નથી એટલે નથી આવડતું. એમાં શિક્ષકો બીજા શિક્ષકોનો વાંક નથી, એમની શાળામાં બે બે શિક્ષકો 8 ધોરણ ચાલતા હોય, કેવી રીતે સંભાળી શકે? એટલે સંખ્યા આધારિત શિક્ષક ના હોવો જોઈએ બાળકોની, પરંતુ ધોરણ આધારિત શિક્ષકો હોવો જોઈએ. અને કાયમી જે 2010 પહેલાં જે ભરતી કરવામાં આવતી હતી ચિત્ર, વ્યાયામ, સંગીત, કોમ્પ્યુટર વિષયની, એ બધા વિષયોની ભરતી કાયમી ધોરણે થાય એ અમારી માંગ છે. અને જ્યાં સુધી સરકાર અમારી વાતો નહીં સાંભળે સાહેબ, અહીંયા બેસવાનું થશે બેસી રહીશું અમે. વરસાદમાં અમે આજે પલળતો હું તો આવ્યો છું, ખૂબ 80 કિલોમીટર દૂરથી આવ્યો છું, પલળતો વરસાદ ખૂબ જ પડતો હતો, બરાબર છે. તો આવા વરસાદની અંદર પણ ઉમેદવારો જ્યારે આવતા હોય અને તમે એમની રજૂઆતો ખાલી સાંભળીને કે થઈ જશે થઈ જશે, 15 વર્ષથી એક જ શબ્દ મારા કાને અથડાય છે સાહેબ. ત્રણ ત્રણ શિક્ષણ મંત્રી બદલાઈ ગયા, મુખ્યમંત્રી ત્રણ ત્રણ બદલાઈ ગયા, થઈ જશે તમારું વિચારણા હેઠળ છે. ક્યારે? આ વખત કરી જ દો, હવે થઈ જશે થઈ જશે બહુ કર્યું એમ. પછી શિક્ષણ મંત્રી તમે આવું કોક આવે એટલે બદલી નાખો છો. અને જો હવે એવું શિક્ષણ મંત્રી બદલાશે, કુબેરભાઈ ડિંડોર પછી જે કોઈ શિક્ષણ મંત્રી આવશે તો અમે એમ જ કહીશું કે આ સરકાર બધું એમાં પણ એ થઈ જશે થઈ જશે કરે છે. તો આ લોલીપોપ આપવાનું બંધ કરો, કાયમી ધોરણે સીધી ભરતી મેરિટના આધારે ભરતી કરો એવી અમારી માંગ છે. મેં શિક્ષણ નીતિ વિશે પણ સ્પષ્ટ કર્યું છે, સરકારના જ વિડીયો છે, સરકારે જ કહેલું છે, સરકારે જ પુસ્તકો બહાર પાડેલા છે, અમે કોઈએ પાડ્યા નથી. એટલે અમારો માંગ છે ને, અમે ભણેલા છું, બેકાર કરવાનું સાહેબ અમને? અમે ભણેલા છીએ તો ગાંડા છીએ જ ભણ્યા છું. તમે જ્યારે એ કોર્સ સરકારના એટલે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે એ ડિપ્લોમા કોર્સ હોય કે કોલેજનો કોર્સ જ્યારે પણ શરૂ કર્યો હશે ત્યારે કોઈ ઉદ્દેશ સાથે શરૂ કર્યો હશે, એનો કોઈ મહત્વ એક લક્ષ્ય હશે. એ લક્ષ્યને સિદ્ધ કરવા માટે તમે શિક્ષકોની 2010 સુધી ભરતી કરી છે, હું ના નથી કહેતો, પણ 2010 પછી શું? આ શિક્ષકોનું ભાવિ શું? આટલા બધા શિક્ષકોનું ભાવિ શું? આ બધાને બાળકો ઘેર રજરી રાખીને આવ્યા છે સાહેબ. બહેનો માતાઓ આજે જેટલી પણ આવી છે ઘેર બાળકો રોતા મૂકીને આવ્યા છે. હે, આજે કેટલાય પ્રશ્નો છે, શિક્ષણ વગર બાળક વંચિત છે.
ટૂંકમાં એમનું જે છે, ટૂંકમાં આખી જે વરાળો એ ઠાલવી રહ્યા છે રાજ્ય સરકાર પર, એ ચાડી ખાઈ રહી છે કે રાજ્યની સરકાર કેવી છે. એ રાજ્યની સરકારના માટે એમની પાસે બોલવા માટે ઘણા બધા શબ્દો છે. હજુ એમનું કદાચ હું માનું ત્યાં સુધી ચાલુ રાખે તો એક વક્તવ્ય આખું, જેમ નરેન્દ્ર મોદી આજે 100 મિનિટ કરતાં વધારે આપ્યું છે લાલ કિલ્લાની પ્રાચીરથી, એના કરતાં વધારે પણ તેઓ આપી શકે એમ છે. પણ મુખ્યમંત્રી, આ રાજ્યના શિક્ષણ મંત્રી, આ રાજ્યની સરકાર કેટલી નિષ્ફળ છે તેનો જીવતો જાગતો પુરાવો જો ગુજરાતે જોવું હોય તો ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીની મુલાકાત લેવી જોઈએ, જેથી તમને પણ ખબર પડે કે રાજ્યની સરકાર કેવી છે, કેટલા પ્રશ્નો છે, કેટલી પીડા છે, કેટલી વેદના છે, કેટલા સવાલો છે અને કેટલો નાગરિકોમાં આક્રોશ છે. બસ તમને માધ્યમોએ બતાવતા રહેશે જે માધ્યમોને બતાવવાનું કહેવામાં આવે છે. તમારા સ્વમાનની વાત સ્વમાન કરે છે. જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.